હું કે ડાયરો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો આપણે નાહી ધોઈને હવે કમ્પ્લીટ થઈ ગયા છે, તો હમણાં નીકળી હવે થોડીક વાર પછી ગામમાં આવે. તો આજે આપણે પાછો બ્લોગ ચાલુ કર્યો હોય. કાલે એક દીની રજા પડી ગઈ હતી, કાંઈ વાંધો નહીં, આજ પાછો આપણો રેગ્યુલર બ્લોગ ડેલી આવતા રહીશે, તમે બધા જોતા રહીજો. અને જેટલા વ્યૂ આવે એટલા સબસ્ક્રાઈબર નથી આવતા, એટલે જો કોઈ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમ તારે હું તમારો ભાઈ જ છું એમ સમજીને, ભાઈ ભાઈબંધ તમે જે માનો હોય એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો તમ તારે તમારી રીતે. સારું હાલો તો ગામમાં જાય, ગામમાં હું હોય હું નહીં તમને આગળનો પછી તો હવે દેખાડે. હું કઈ હશ
બસ મજા મજા.
હું કઈ ચંદ્રશેખર, હું આપણે ડીમાર્ટમાંથી હું શોપિંગ કરી? હે
થેલી વેલીમાં
હા બી
ઓલા હું ભવિષ્યના ને
શું હોય?
હા,
ભવિષ્યના સાહેબ, પીએસઆઈ સાહેબ, હા કોન્સ્ટેબલ.
માથા જ છે બધા અહીંયા.
ના ના, આ તો આનું ભવિષ્ય જ દેખાય, આનું ભવિષ્ય જ નથી દેખાતું.
अरे बाबा इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
આ કોન્સ્ટેબલ નું જ કઈ નથી દેખાતું. હું કે ડીમાર્ટમાં શોપિંગ થઈ ગઈ એમ ને ચંદ્રશેખર?
થેલી ભરી લીધી આખી.
હા ઓઠેલી ભરી લીધી. હું કઈ કુલદીપ, તો આપણે શું હે તો હવે? હાલો
આનંદ આનંદ.
આનંદ આનંદ.
તો કેમ મોટું કેમ આમ રાખો? કઈ ઇસ્યુ આવે છે?
કોન્સ્ટેબલ જ છે. ઇસ્યુ
ઇસ્યુ
કઈ ઇસ્યુ આવે છે?
ઇસ્યુ આવે ભાઈ કઈ તને?
મોટો ઇસ્યુ
આપણે આપણે ઓલું કાલ વાળું કહેવાનું કે નથી કહેવાનું આમાં કોઈને?
તો ફોટો પાડી દે.
નથી કહેવાનું? હારું હાલો ભાઈ.
દેખાતું નથી ને આમાં.
દેખાય આછા પાછું દેખાય, આમાં કઈ જાજુ ન હોય.
ના ના, કાલનો કોઈને આપણે કહેવાનું નથી ને કુલદીપ?
ખબર છે તમારી પાસે ભાઈ ફોર્ટીન છે.
હું કેમ તાજના કપડા આવીને કેમ એને ડાયરેક્ટ કીધું?
આમ શું કામ આ કાયદેસર બ્રાન્ડેડ લાગે છે ને, એવી તાજમાં બ્રાન્ડેડ બધું એવું વેચે છે ને એટલે.
બ્રાન્ડ માંથી બી કાઢી નાખો.
આ કોણ છે કલેજા? હે,
હા,
હા
આ રેબિટ કોણ છે?
કયું રેબિટ? કોઈ રેબિટ હે જ નહીં, કોઈ રેબિટ હે જ નહીં મારી પાસે.
રેબિટ નહીં, આયા ચર્ચા કરા. શર્ટ ક્યાં નો હે?
એને રેબિટ જ કહેવાય ઇંગ્લિશમાં બ્રો. તમે આ તમે કઈક આમાં લખ્યું એને રેબિટ
કેને શું લખ્યું છે?
હું લખ્યું? વચા વચા હું લખ્યું?
બતા.
સસલું.
એટલે એવું કોઈ લખે સસલું?
તું મોટું સસલું હો.
એવું કોઈ લખે સસલું? એવું માણા કોઈ લખે?
હું લખ્યું?
આપણે બતાવી બતાવ્યું લોગમાં.
હે, આ તો નહીં ભાઈ લખ્યું હોય તો
અહીંયા ઉપર વાંચતા આવડે ને શું લખ્યું છે?
હું લખ્યું?
આમાં તો ચાંદો દોયરો છે એક.
બીજું આગળ શું લખ્યું? સસલું દોર્યું સસલું કર્યું એમ આમ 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 કરમાં દઈશે.
આને કઈ શું સસલું કહેવાય?
नहीं।
આ
કઈ સસલું?
એ
પેટમાં આવે, પેટ કહેવાય આને, પ્રાણી કહેવાય.
પ્રાણી પ્રાણી બે નંબર નો પ્રશ્ન ભાને વચ્ચે
ઉંદેડો હે,
તો કહેવાય તો
આપણે
ઉંદેડો હે.
પ્રાણી જ ને.
બધાય ખોટા,
હે,
ઉભા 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 ઉભા, આ કઈ વાંધો નહીં, મને બતાવ ના બતાવ, એટલે જોઈ
બ્લોગમાં બધાય
આ બહુ બતાવો.
લેવાનો.
કાપી નાખ્યું.
શું કાપી નાખ્યું? શું કાંઈ
આ ઉપર
ચાંદો હતો એ તો,
હે?
ઓય બીજું કર્મા
શું બીજું કર્યું છે
બીજું કઈ હે જ નહીં.
એટલે બદલી ગયું, બદલી ગયું ટૂંકમાં.
મોબાઈલમાં?
બદલી ગયો.
કારો લખ્યો તો, કારો ઉપર ચાંદો દોર્યો હતો.
કારો
હા,
કારણ નો કેતા મારા ભાઈ
तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
હવે એમને આ બ્રાન્ડ નો શર્ટ ક્યાંથી લીધો એ તો કે તું.
રવિવારીમાંથી
તું તો તાજ નો કેતો તો ને હમણાં.
હા, મેં તાજ મેં તાજમાં, હા પણ મારું જ કહું, મેં તાજમાં જોયો હતો.
તું તું તારું કહું, તું તાજ નો કેતો તો ને.
તે તાજમાં જોયું, મેં રવિવારી.
એના ઓલી નકલી ઓફર.
એટલે આ તાજમાં ગયેલો તો હે જાય ઈ તો ફાઈનલ.
હા તો જાય ગયો તો જ ને ઉડી ગયો.
એટલે આપણામાં કઈ તાજની એડવર્ટાઈઝ નથી કરવાની.
હા, હવે વળી એમ નો કહેતો.
લાવ પાંચસો રૂપિયા પ્રમોશન પ્રમોશન
લાવ પાંચસો રૂપિયા તાજની એડવર્ટાઈઝ કરી ને આમાં.
હવે ભાવ હોય તો પાંચસો ને પંદરસો.
આ વ્લોગમાં પંદરસો, આપણે સ્ટોરી ના પાંચસો હોય.
થઈને નું થઈ ગયા પાંચસો વાળું.
આમાં તાજની, આમાં તે આમાં તે કોને પૂછીને તાજની એડવર્ટાઈઝ કરી?
સમજે
હા પણ શર્ટ એના જેવો હતો ને.
શર્ટ એના જેવો
પણ તો તારે પહેરાય જ નહીં આવો શર્ટ.
તું ગોધરા ઓલા ગોધરાથી કેવા આવે એના જેવો લાગે તો મારે તને એમ કેવું તું રાજકોટ ની તું
દેખાય એના મૂકો ને યાર, તમે આજ ખરાબ બપોરે.
હા તો તારે કહેવાય ને, તો મેં તને કીધું કે તે શર્ટ આવો કર્યો હોય.
ગોધરાની બ્રાન્ડ નો
જો કોકનો મેસેજ આવ્યો.
ના કોઈનું નથી.
આ ફોન ગઈ ગયો તો કોઈને નતો આવ્યો ને.
એ તો મેસેજ તો આવે ને ફોન હોય તો. તારે કેમ હમણાં?
હતું ને કેતો તો મારો પક્ષ લે એની સાઈડ નો લેવો.
શું તારે કે હમણાં?
હું હું લખ્યું તું
આ કાપી નાખજો, આ કાપી
गजब बेइज्जती है।
હું લખ્યું તું,
ના ના હો, કપાય નહીં હવે.
એ શું લખ્યું તું?
હું લખ્યું તું?
સસલું લખ્યું તું.
હાલે લે હવે
સસલો લખ્યો તું. ભલે ભલે.
આ સસલું હે કોણ?
કયા દેશનું હે આ સસલું?
આમાં ચાર પાંચ નંબર હતા. એક એ નામે હતો, એક એસ નામે હતો, એક પી નામે હતો, બધા અલગ અલગ હતા.
કેટલાક સસલા હે?
એક એ થી ચાલુ થાય, એક એસ થી, એટલે સસલું ચાલુ.
આ કુલદીપ ત્યાંને ઓલું કાલનું કીધું કે નથી કીધું? નથી કીધું? આને નથી કીધું તે હજી?
શું ચમરવા રાખ્યો હોય, તાવો કર્યો હોય?
હા, કાલ થાવો ગયો હે. કાલ હતો એમ ટૂંકમાં.
ક્યાં હતો?
એટલે આને તો નહોતું કીધું કાલ? તું નહીં ભાઈ.
પર્સનલ વાત આપણા બેયની, બધે ગામમાં થોડી કહેવાનું.
આને ભાઈ પેંડા મગાવવાના, પેડા તો મગાવ.
ટેટુ કરાવ્યું ઈ તે જોયું તે?
બો ઈ ઈ વાત એમ ને
હા
શેનું ટેટુ?
ટેટુ કરાવ્યું ઈ વાત
કેદું નું કરાયું આ રહ્યા.
ઈ નહીં, આ જો આંગળી વચ્ચે કરાવ્યું.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ઈ વાત છે. ઓ
ના ના ના,
હા, ના ના, ઈ વાત નથી.
જણે ટેટુ કરાવ્યું હોય આંગળી વચ્ચે દેખાય જ નહીં.
આ લોકો કાલ શેરીમાં ડામર થી રોડ બનાવ્યો, પેંડા બેંડા મગાવ્યો.
હા, એનો જમણવારે ટેટુ ની તો વાત નહોતી આવતી અહીંયા.
આ તો હું તને કહી દઉં ભાઈ.
જમણવાર હતો કઈ લે એની શેરીમાં.
ઓ આમે ચકલું લખ્યું છે.
અહીંયા કેટલું જ ન રહીએ.
ભર્યું ને પ્રેમ આને કહેવાય.
પ્રેમ નથી, આ તો અંધાધૂંધ કર્યો છે.
मैं इसके बोल रहा हूँ यार, बुरा लगता है भाई, आप लोग भी जानते हो यार।
હે આ બધું શું છે?
હું યાર
શું હે આ બધું?
હું ઘરે ખાતો બે વાગ્યા.
શું ખાતો ક્યાં જવું? થોડુંક જ્યાં બાયું કરતા બંધ થોડીક.
હવે નો પતાય જમવાનું.
કાન વાળી લખાયું દીધું ઘૂસે આવ્યું.
હા.
એ તો કઢાય.
કેટલા ટેટુ એ હાથમાં, જેના નામનું ટેટુ કરાવે એ વહી જાય, જેના નામનું ટેટુ કરાવે એ વહી જાય.
પાછા બુહાવા.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
હામાં હામાં આવો.
એટલે હું સસલું કોણ એમ કેતો તો નહીં?
ચાલુ કર.
હે
જોજો.
આ ક્યાં રે બધું કહું હું,
હા, કઈ દે કે
તું રેવા દેજે હો મચ્છર.
કા
હા કે હવે બોલ બોલ.
કા કા
આગા ઉલ્લો, આગા ઉલ્લો, અહીંયા નહીં, આગા ઉલ્લો.
મને ગદગદીએ બહુ થાય, બધી ગદી બહુ થાય.
હું મેટર પતી ગયા આપડે તો.
એવું નથી તો ખાવું ને વાલો કોને એટલે
એના વાળ બતાવ.
કેરેટીન કરાવ્યા.
જો આમ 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 કરે, જો
જાજો જાજો ખર્ચો કર્યો હે વાળમાં તો.
ઘણો ખરાબ હો. આમ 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 આમ.
તું રેવા દે.
ક્યુટનેસ તો જો દીકુની.
આ
અહીંયા આવી ગયા
અહીંયા આવ,
હમ
ચુલબુલી.
નાસ્તો કરાવ.
શું કરાવ્યું રે?
હું નથી કરાવવાનો, તારે કરાવવાની વાત છે.
તારી પાસે કોના ખીચામાં જાજા પૈસા એ કરાવે?
આ જો સોટા,
એ ખમ, કોના ખીચામાં જાજા પૈસા એ કરાવે?
ઈ કાંઈ નહીં તો તો સોટા સોટા.
એવું કઈ ન હોય, જેના ખીચામાં પૈસા જાય. હારું હાલો રજા
કા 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 તો કા
અરે અહીંયા આવ, અહીંયા આવ.
Tata good bye गया।
તો આપણે અત્યારે જઈએ ગામમાં. આપણે અત્યારે પીપળિયા ઓલ બાજુ પહોંચ્યા છે. અમારી ભેગા છે યશભાઈ અને કુલદીપભાઈ.
આ ભાઈ આપણને નાસ્તો કરાવે, બર્ગર ખવડાવે, બરોબર.
ટી શર્ટ દીધી આપણે, ટી શર્ટ, ટોપી,
હું કેસ તો ટોપી આ ભાઈને કોને દીધી?
બર્ગર ખાવું વાળા આપી દે. ભાઈ બહુ સારું કામ કરે છે એટલે સમજાણું. ટી શર્ટ આપે.
તું કામે રહી જા ને અહીંયા, તું કામે રહી જા ને.
હે મારે ખોલવી છે પછી આ લોકોને કામે રાખવાના, આપણે કઈ થોડું કરવાનું, આપણે આવું ખોલી નાખવું છે.
એવું છે. ઓ ચંપલ, ઓ ચંપલ ક્યાં તૂટી ગયું તારું બતાવ તો.
ટ્રેન્ડિંગ એમાં.
બંધ કરે દ્વારકાધીશ ના આવે, બંધ કરી દે ફોટો.
આહુ ક્યાં આપણે એવા ઘરે કોઈ ટીશ્યુ પેપર થી હાથ લૂસ કયા ઘરે કોઈ ટીશ્યુ પેપર થી હાથ લૂસ તો અહીંયા લઈ આવ્યો.
અહીંયા લઈ લેવાના ચાલીસ થઈ. હા
समझ रहे हो, समझ रहे हो आप?
ચાલીસ દેશ એની હાટું ચાલીસ દેશ તું.
ફોર પીસ પીસ કરી કમ્પ્લીટ તું જો કરતી જા.
ઘરે કોઈ દી ખાઈને રૂમાલ થી હાથે ન ધોતા હોય એવા આયા ટીશ્યુ પેપર ની
હા,
એ તારે ક્યાં મારું બ્લોક ચાલુ છે? લાવો ને પ્રભુ સોસ લવું.
ઘરે કઈ ટિશ્યુ પેપર થી મોટું ન લૂતા હોય, ઘરે જમીન રૂમાલ થી મોટું લૂતો ન હોય ને અહીંયા ટિશ્યુ પેપર નો બુથો વાળી લીધો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ચર્ચા કરી લીધી છે.
તા કાકા તો
હા, એ અમારા સંબંધમાં છે.
શું સંબંધ છે તારે?
સારું હાલો, હવે પછી વાત બંધ કરી દે.
પછી અહીંયા પેમેન્ટ કરવાનું હે.
આપા કઈ કીધું તો ખરી, સંબંધમાં હે. ઓકે, પેમેન્ટ આવી ગયું ને? જોઈ લે ભાઈ, કરતો
આવ્યું એક ભાઈ નથી આવ્યું?
આવી ગયું ને પેમેન્ટ? જો એ આમ કર્યું, આમ
આ નથી આવ્યું, ના પાડે તારો બાપ, ના પાડે. કરે પેમેન્ટ કર.
પણ નાખ્યા તો ખરી, મેં જો બોલ્યું.
તંબુરો હા, આને લઈ જવાનો કે ઉતારવાનો છે હવે? અને આ ધાર્મિક આને ભેગો લેતો જાજે ભાઈ. તો
કાંઈ વાંધો નહીં, વાત કરી લે ઘડી પર બેહી ચાલે.
ઘડીક વાર બેન વાત કરી લે, હાલ અમે નીકળી તો હવે.
હારું નીકળું.
તો મેં કીધું દેવાનું, પૂછવાનું થોડું કઈ મેકું કોઈ ઓર્ડર લેવો પડે, ઓર્ડર લેવો પડે, ઓર્ડર લેવો પડે.
એ તારે ક્યાં મારી એ તારે ક્યાં મારી ચર્ચા કરવાના? હા હાલે તો ગાડી હે.
મેકું એમ.
આ લોકો હાલ તો
એ આને ધાર્મિક, તારા ધાર્મિક ભેગું જવાનું હોય,
મારે નથી જવું, તું હાલ ને ભાઈ.
જવું જોઈએ.
હા
લઈ જવાનું ભેગો ઈચ્છા જ નથી ને.
તમે કોણ? કે તો ભૂરિયા, તમે કોણ? તમે કોણ?
પેમેન્ટ દેવાનું તો એટલે ઓળખતા હતા, પેમેન્ટ ન દીધું આ એ.
પેમેન્ટ મેં તારા નાખી દીધું, તે વાર નાખી દીધું. હું ડાયરેક્ટ આમાં એન્ટ્રી ન પાડું, સમજાણું?
કા
यार, बुरा लगता है भाई, आप लोग भी जानते।
ઇસ્યુ આવે થોડો.
આપડે કોઈ હમણાં ઓલી શું વાત હતી, ચંપલ ક્યાં તૂટી ગયું હે?
શેનો ઇસ્યુ આવે?
ચંપલ તૂટેલું જ નથી, કમ્પ્લીટ જ છે, જોઈ લે.
ઓલી ઓલી બાજુનું ચંપલ તૂટી ગયું.
બતાવ બતાવ,
હાલે હાલે, કાંઈ નહીં તૂટેલું હોય તો હાલે, ક્યાંય તૂટેલું ન હોય.
લાવ ચંપલ કાઢ, ચંપલ કાઢ, કાઢ ચંપલ,
હાલે ચંપલ હાલે
મજા
ચંપલ કાઢ,
હાલે, જો
જાય રહ્યું
પગ પગ ચંપલ ની બહાર કાઢ, પગ ચંપલ ની બહાર કાઢ.
હાલે કમ્પ્લીટ. હાલે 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 હાલે, બધું ટાઈટો ટાઈટો જ હોય, કઈ
ક્યાં?
હવે રેવા દે.
થોડા લોકલ હે. જો વુડલેન્ડ ના ચંપલ હે.
અત્યારે ફેવિક્વિક મારી એટલે હવા કરસ.
હા એમ એટલે તો લઈ લેવાય ને બ્લોગમાં, તો લઈ લેવાય ને બ્લોગમાં થઈ ગયું.
આજે ફેવિકેક, આજે હમણાં આપડા ફેવિકેક મારી ભૂલી ગયો.
તે હમ દીધા ને એટલે મેં નો લીધું,
મેં છે ને હમ દીધા ખા દ્વારકાધીશ ને તું હમ કા કાપી નાખજે તો.
એ કાપી નાખજે. હાલ તો બે જા.
એ
હા, ફોટો શૂટ હાલે કે
શૂટિંગ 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 ચલ રહી है इधर.
આ બધા કેમેરામેન છે,
कैमरामैन જલ્દી ફોકસ કરો.
અહીંયા રનિંગ વાળા બાળકો હોય,
ક્રિકેટ ગ્રાઉન્ડ.
રનિંગ કરે એ બધા.
હા હા, રનિંગ કરે જો
નાનું કોકનું છોકરું ચડી ઉતરી જાય પણ તોય દોડતું હોય,
તોય થોડું જે હોય કે
હાર નથી માનતું.
રેસિડેન્શિયલ એરિયા છે,
ચાલ છે, ચાલે છે,
રેસિડેન્શિયલ
ચાલજે.
લીલી લીલી લીલી.
હું કે ડાયરો, તો આપણે ઘરે આવી ગયા છીએ. તો જરા બ્લોગ એડિટ કરવાનું કામ છે તો કામ કરી નાખીએ. તો આપણે અહીંયા બ્લોગને વધાવીએ. બ્લોગ તમને કેવો ને કેવો લાગ્યો એ તમ તારે તમે કોમેન્ટ કરીને જણાવજો. અને નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું તમ તારે તમે તમારી રીતે બધું કરી નાખજો. તો સારું, હાલો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। Bye.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।